નમસ્કાર મિત્રો, Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે આશ્રમ શાળામાં જે કાયમી ધોરણે ભરતી આવેલી છે, જેના અનુસંધાનમાં આજનો આ વિડીયો બનાવેલો છે. મિત્રો, અગાઉ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ જેમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકા ખાતે જે આશ્રમ શાળામાં વેકેન્સી આવેલી હતી કાયમી ધોરણે, જેના અનુસંધાને પણ તમે અરજી કરી શકો છો. તમે એ જાહેરાતનો વિડીયો જોવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, જેના ઉપરથી એ લિંક ઓપન કરીને તમે વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત એક આઠ બે હજાર ચોવીસના રોજ સરકારે એચમેટ તેમજ જૂના શિક્ષકો માટે જે ભરતી જાહેર કરેલી છે, જેના ફોર્મ ભરાવાની શરૂઆત પાંચ તારીખથી ચાલુ થવાની છે, જેના અનુસંધાનમાં પણ આપણે વિડીયો મૂકીશું. આ ઉપરાંત આ જ જાહેરાતમાં સરકારે જે ઉચ્ચતર માધ્યમિક વિભાગ, જેમાં શિક્ષણ સહાયક માધ્યમિક વિભાગ, આ ઉપરાંત અપર પ્રાઇમરી વિભાગ, પ્રાઇમરી વિભાગમાં જે સરકાર મોટા ધોરણે ભરતી જાહેર કરવાની છે, જેના અનુસંધાનના પણ વિડીયો આપણે મૂકીશું. મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈશું આજ રોજ આવેલી આશ્રમ શાળામાં કાયમી ધોરણે જે ભરતી આવેલી છે, જેના અનુસંધાનનો વિડીયો જોઈએ. મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સર્વોદય કેન્દ્ર સંચાલિત આદિજાતિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા અમીરગઢ, જે લોકોએ એનઓસી મંગાવેલી છે, જેની માહિતી અહીંયા આપણને શરૂઆતમાં આપેલી છે. ત્યાર પછી જગ્યાનું નામ બતાવેલું છે શિક્ષણ સહાયક, જગ્યાની સંખ્યા એક, રોસ્ટર ક્રમાંક નવ, જાતિ બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે આ જાહેરાત છે. લાયકાત જે છે એ BSc B Ed TAT one તમે ક્લિયર કરેલી હોવી જોઈએ અને વિષય જે છે એ ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો જે છે એ અરજી કરવાને પાત્ર રહેશે. પસંદગી પામેલ જે ઉમેદવાર હશે એ ઉમેદવારોએ આશ્રમ શાળામાં ચોવીસ કલાક ફરજ બજાવવાની રહેશે. સાથે સાથે આ તમારે જે અરજી કરવાની છે એ અરજી તમારે દિન પંદરમાં, એટલે કે આજ રોજ એક આઠ બે હજાર ચોવીસના રોજ આ જે ભરતી આવેલી છે તો દિન પંદરમાં તમારે અરજી ત્યાં પહોંચી જાય નિયત સ્થળે, એવી રીતના તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, બીજી પણ એક વાત અહીંયા આપણને કરેલી છે કે કમ્પ્યુટર નિયત પરીક્ષા પાસ કર્યાના સ્પષ્ટ ઉલ્લેખ સાથે દરેકની પ્રમાણિત નકલો જોડવાની રહેશે, એટલે કે તમારે જે તમારી શૈક્ષણિક લાયકાતો છે એ લાયકાતનું તમે તમામ નકલો તમારે પણ મૂકવાની રહેશે. સાથે સાથે જે સરકારશ્રીના વખતો વખતના પ્રવર્તમાન નિયમો અનુસાર જે પાંચ વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર થશે, સરકારશ્રીના નિયમો મુજબ સીપીએફ પોતા પોતાનાનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, બીજી પણ સૂચનાઓ આપેલી છે જે તમારે વાંચવાની રહેશે. અહીંયા છેલ્લે ઉમેદવારે જે અરજી મોકલવાનું સ્થળ છે એ બતાવેલું છે. વ્યવસ્થાપક શ્રી શ્રી ઘ પટેલ, સર્વોદય કેન્દ્ર અમીરગઢ, મુ પો તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, પિન નંબર આડત્રીસ એકાવન ત્રીસ. આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા, બ્લોક નંબર પિસ્તાલીસ પાંચ છ, ટાઈપ સેક્ટર સત્તર, ગાંધીનગર, પિન નંબર આડત્રીસ વીસ સત્તર. મિત્રો, આ જગ્યા ઉપર તમારી અરજી દિન પંદરમાં પહોંચે એ રીતના મોકલવાની રહેશે. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.